પરેશાન કરનારા પોલીસ કર્મચારીઓ ચેતી જજો નહીં તો હવે તમારી વિરુદ્ધ પણ કડક કાર્યવાહી થશે ગુજરાત ના ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવીએ જાહેર મંચ પરથી કહ્યું છે કે પોલીસ કોઈ નાગરિકોને હેરાન કરશે તો સસ્પેન્ડ જ નહીં પરંતુ જરૂર પડશે તો ગુનો પણ દાખલ કરાશે ઘણી વખત એવા બનાવ બનતા હોય છે કે લાંચિયા પોલીસ કર્મી તોડ કરવા માટે જનતાને ખોટી રીતે પરેશાન કરે છે ત્યારે આવા પોલીસ કર્મીઓ સાવચેત થવાની જરૂર છે કે કોઈ બી વ્યક્તિ આઉટ ઓફ ધ વે જ હશે કે કોઈ બી વ્યક્તિ જો નિયમો તોડશે તો નિયમ તોડવા વાળા સામાન્ય નાગરિકો પર જ ફાઇન નહીં પરંતુ એ ડિપાર્ટમેન્ટનો બી કોઈ બી વ્યક્તિ હશે તો એની ઉપર બી અમે ગંભીરતા પૂર્વક પગલા ભરીશું માત્ર સસ્પેન્શનથી નહીં પરંતુ ગુજરાત પોલીસે નક્કી કર્યું છે કે કોઈ બી નાગરિકોને ખોટી રીતે હેરાન કરશે તો પોલીસ પર બી એફઆઈઆર દાખલ કરવામાં વિભાગ કે સરકાર ક્યારેય ચૂકશે નહીં AMC attacks Vasu